અયોધ્યામાં યોજાઈ રહેલ શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને પગલે બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં અયોધ્યા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં સમગ્ર ગામને રોશનીથી સજાવવામાં આવ્યા છે અને રામજી મંદિરોમાં રામધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં યોજાઈ રહેલ શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના પગલે બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં અયોધ્યા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં સમગ્ર ગામને રોશનીથી સજાવવામાં આવ્યા છે અને રામજી મંદિરોમાં રામધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ભગવાન શ્રી રામ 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 મંદિરનો અયોધ્યામાં યોજાઈ રહેલ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરો સહિત ગ્રામીણ વિસ્તારમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાલનપુરનું ગઢ ગામ વીસ હજારથી વસ્તી ધરાવતું ગામ છે અને અહીંયા સો વર્ષ પુરાણું રામજી મંદિર આવેલું છે અને લોકોમાં ભગવાન રામ પ્રત્યે અપાર શ્રદ્ધા છે. ત્યારે અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગઢ ગામમાં અયોધ્યા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગામમાં આવેલા તમામ મંદિરો સહિત સરકારી કચેરીઓ, ગામના શેરી મોહલ્લાને રોશનીથી સજાવવામાં આવ્યા છે અને રામજી મંદિર ખાતે પંદર જૂનથી અવિરતપણે રામધૂન અને સંતવાણીના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેને પગલે ગઢ ગામમાં અયોધ્યા જેવો માહોલ છવાયો છે અને સમગ્ર ગામ રામમય જોવા મળી રહ્યું છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે ગઢમાં તમામ સમાજના લોકો દ્વારા સમગ્ર ગામને સજાવવામાં આવ્યું છે અને રામ મંદિરમાં રામધૂન સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
બાવીસમી તારીખે જે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ રહ્યો છે, એ અમારા ગામમાં, ગઢ ગામમાં, આખા ગામમાં ગામની પબ્લિક છે, જનતા છે, તે દરેક મંદિરે રામધૂન છે. રામજી મંદિરમાં રામધૂન રામધૂન રોજ રાત્રે થાય છે. પ્લસ સ્કૂલ, દરેક સ્કૂલોના બાળકો તેઓ સાંસ્કૃતિક પ્રોગ્રામો રામમય બની ગયું અને આખું ગામ વાતાવરણ એકદમ રામમય બની ગયેલું છે.
કેવી સજાવટ કરવામાં?
સજાવટ આખા ગામમાં રોશનીથી ઝળહળી ઉઠે છે ને ટોટલી ગામ, બસ સ્ટેન્ડ બધું ટોટલી લાઇટિંગથી એકદમ જળહળી ઉઠ્યું છે.
શું નામ તમારું?
મારું નામ દોલતસિંહ રણછોડજી રાજપૂત, ગામ.
અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે ત્યારે દરેક ભારતનું દરેક ગામ રામમય બની ગયું છે અને રામધૂનથી સજ્જ થઈ રહ્યા છે. ત્યારે અમારા ગામમાં રામજી મંદિરની અંદર રામધૂનના પ્રોગ્રામો સરસ એવા થઈ રહ્યા છે અને બહોળી સંખ્યામાં મહિલાઓ તથા ભાઈઓ હાજરી આપી રહ્યા છે અને રામના ભજનો કરી રહ્યા છે. અશોકભાઈ ચેલાભાઈ ગામી.